સુરતમાં પ્રેમિકાની ચકચારી હત્યા અંગેની જાણવા મળતી માહિતી અનુસાર મૂળ દાહોદના વતની અને હાલમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં રહેતો રાહુલ મચ્છર મજૂરી કામ કરે છે. રાહુલની સાથે વીસ વર્ષીય અસ્મિતા અને એક પુત્રી પણ રહે છે. રાહુલ અસ્મિતાને વતનથી બે વર્ષ પહેલા ભગાડીને સુરત લઈ આવ્યો હતો. ત્યારથી બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. અસ્મિતા સોમવારે સવારે ઘરના રૂમમાં બેડ પર બેભાન હાલતમાં મળી આવી હતી. આ સમયે રાહુલ ઘરમાં જ હાજર હતો. અસ્મિતાના મામા જે નજીકમાં જ રહે છે તેને અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું એકઠું થયેલું જોઈને ઘટનાની જાણ થઈ હતી. તેણે જોયું હતું કે અસ્મિતાના ગળા પર નખના નિશાન જેવી ઈજાઓ હતી. અસ્મિતાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જોકે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી નવી સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા. પરિવારે અસ્મિતાની હત્યા રાહુલે જ કરી હોવાના આક્ષેપોને પગલે તપાસ શરૂ કરી હતી. જો કે બાદમાં ફોરેન્સિક પીએમમાં સ્પષ્ટ થયું હતું કે રાહુલે જ ગળે ટૂંપો આપીને અસ્મિતાની હત્યા કરી છે. પરિવારની આ શંકા આખરે સાચી પડી હતી અને રાહુલે જ અસ્મિતાની હત્યા કર્યાનું બહાર આવ્યું હતું. રાંદેર પોલીસે આરોપી પ્રેમી રાહુલ મચ્છરની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી અને વધુ તપાસ શરૂ કરી હતી.
એક વર્દી મળેલી કે એક મહિલા જેને ગળાના ભાગે ફાંસાના નિશાન છે તેનું મૃત્યુ થયેલ છે. જે બાબતે તાત્કાલિક રાંદેર પોલીસે આ બાબતે ગંભીરતા દાખવી તરત જ દવાખાને જઈ મરનાર વિશે ભાળ મેળવેલી અને કઈ જગ્યાએ બનાવ બનેલ છે તેની પણ વિઝિટ કરેલી અને આ કામે અકસ્માત મોત દાખલ કરી આગળની તપાસ સંભાળેલી અને મરણ જનારની લાશ ઉપર જરૂરી કાર્યવાહી કરી. પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મરનારના ગળાના ભાગે કોઈ દોરી વડે અથવા કોઈ પણ સાડી વડે ટૂંપો આપી મરણ ગયાની હકીકત ફલિત થતાં તુરંત જ આ કામે ગુનો દાખલ કરવામાં આવેલ. આ કામે ગુના દાખલ થયેલ તે બાદ ગુનાની તપાસ દરમિયાન મરણ જનારના પતિ રાહુલ મછાર નાઓએ તેની પત્નીને તેની પત્ની તેની સાથે ટ્રેક્ટરમાં છારું ભરવા માટે મજૂરીએ બે ત્રણ દિવસથી નહીં આવતી હોય તે બાબતે બોલાચાલી થયેલી અને ચૌદ તેર તેર ચૌદમી રાત્રિએ પણ તે લોકોની બોલાચાલી થયેલી અને રાત્રિના આ બાબતે પત્ની સાથે ફરી ઝઘડો થતાં એણે પત્નીના ગળામાં રહેલ દોરી વડે ફાંસો આપેલાની કબૂલ કબૂલાત કરેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી તપાસ હાલમાં ચાલુમાં છે.